વસંત પંચમીની ઉજવણી ભુજ નવી જથ્થાબંધ શરાફ બજાર ગૌસેવા સમિતિએ દાતાઓના સહયોગથી ગૌસંઘ સત્સંગ કરી ઉજવી સોળ હજાર કિલો લીલી મકાઈનો ઘાસચારો નિરણ કરાવીને વસંત પંચમી ઉજવી વસંત પંચમી અને પાછો રવિવાર રજાઓની મજાથી સેવા સત્સંગથી ખૂબ મખુબી રીતે ઉજવણી જાણી અને ભુજ નવી જથ્થાબંધ શરાફ બજાર ગૌસેવા સમિતિએ ગોપાલનાથ કાકુનાથ નાથબાવા ગોપાલ ચીકીવાડા તથા એમના જ બનેવી લાદુનાથ દાદુનાથ નાથબાવાના આર્થિક સહયોગથી મુન્દ્રા તાલુકાના ગામ મોટી ભુજપુર પાંજરાપોળ ખાતે ગૌધનોને સોળ હજાર કિલો લીલી મકાઈનો ઘાસચારો નિરણ કરાવ્યો હતો આ નિરણ મહોત્સવ સાથે સાથે રસ્તા પર આવતા ઓવરબ્રિજમાં પક્ષી ચકલીઓને જુવારના ચરનું નિરણ અને રસ્તામાં આવતા વાડી વિસ્તારમાંની સીમમાં રખેવાળી કરતા શ્વાનોને ગાયનું દૂધ સાથે ગોળવાળી રોટી રોટલાઓ નિરણકર્મ સેવાશ્રમ યજ્ઞમાં પરિશ્રમી પુરુષાર્થ આહુતિ આપનાર બંને દાતાઓના પરિવારજનો સાથે બાળ ગોપાલકો દક્ષનાથ હિરેનનાથ નાથબાવા શિવમ રબારી તથા સમિતિના સક્રિય ગૌસેવકો સિનિયર સિટીઝન અનિલભાઈ શંભુભાઈ કક્કડ ઠક્કર દિનેશભાઈ ઠક્કર નવીનભાઈ માહેશ્વરી યંગ જનરેશન જયદેવસિંહ રાયજાદા દીપક નંદા વિનેશભાઈ સચદે અંકિત માહેશ્વરી સચિનભાઈ ગણાત્રા સાથે મીડિયા કન્વીનર પંકજકુમાર વ્યાસે યોગદાન આપ્યું હતું વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુ નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડૉક્ટર માનચી સ્ટ્રીટ છેઠ્ઠી બારી હિંગરોડ પૂછકચાર નમસ્કાર મિત્રો કેમ છો બધા મજામાં જય દ્વારકાધીશ જય બાબા રામદેવપીરની તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારનો સર જે વિડીયો મૂકવાનો થયો છે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું બધાને સાચો ન્યાય મળશે અને આગળ પણ આપણે ત્રણ ડ્રો કર્યા છે એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઈનામ લાગ્યા છે ને એમના સુધી ઈનામ આપણે આપી દીધા છે બધાને અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એમને ઈનામ મળશે તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વચ્છ થાય જેને કુપન લેવાની ઈચ્છા હોય કિસ્મત અજમાવાય આ છેલ્લો ડ્રો છે તો જે કુપન લેવાની હોય તાત્કાલિક લઈ લેવી મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાત સહકાર આગળ પણ આપ્યો છે તો આ એક ડ્રોની અંદર બધા સાત સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં તો તમામ મિત્રો વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે આ પૂરો કરવા એ વિનંતી

સો ટીવી એવી રીતે કરી અને નાના મોટા અગિયાર સુવિધામાં રાખેલા છે તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂરના મિત્રો ને વ્યવસ્થાથી બુક વ્યવસ્થા તરી આપવામાં આવશે જય શ્રી કૃષ્ણ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર 쿠કર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો નાઇન ફાઈવસાઈટ ડબલ્યુ ડબલ્યુ ડબ્લ્યુ ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જોઓ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો